નમસ્કાર. આજે વિશ્વ sparrow દિવસ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ હોય ત્યારે ગામડાઓમાં શાંતિપૂર્ણ સવારના વાતાવરણમાં ખુશખુશાલ ચકલીઓની ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠતું હતું. આ નાના પક્ષીઓના ટોળાઓએ બાળપણમાં આમંત્રણ વિના આવકાર્ય અવિસ્મરણીય યાદો સર્જી હતી. સમય જતાં આ નાના મિત્રો આપણા જીવનમાંથી આજે અદૃશ્ય થઈ રહ્યા છે. એક સમયે વિપુલ પ્રમાણમાં ઘરની ચકલી હવે ઘણી જગ્યાએ એક દુર્લભ દ્રશ્ય અને રહસ્યમય બની ગઈ છે. આ નાના જીવોને જાગૃત કરવા અને તેની સુરક્ષા માટે દર વર્ષે 20 માર્ચ એટલે કે આજના દિને વિશ્વ ચકલી દિવસ તરીકે મનાવવામાં આવે છે. 2010માં પક્ષી સંરક્ષણ સંસ્થા નેચર ફોર એવર દ્વારા વિશ્વ ચકલી દિવસની શરૂઆત કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ ઘટતી જતી ચકલીઓની વસ્તી વિશે જાગૃતિ લાવવાનો હતો. આ કાર્યક્રમ 50થી વધુ દેશોમાં ફેલાયો છે. તેનો ધ્યેય ચકલીઓનું સંરક્ષણ કરવાનું અને તેમના પતનને રોકવાનું છે. 2012માં ઘરની ચકલી દિલ્હીની રાજ્ય પક્ષી બની હતી, ત્યારથી આ ઘટનાએ વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. ચકલીઓના નાના પરંતુ નોંધપાત્ર પક્ષી છે, જે ઇકોલોજીકલ સંતુલન જાળવવામાં આવશ્યક ભૂમિકા ભજવે છે. તેઓ વિવિધ જીવાતોને ખાઈ જંતુઓની વસ્તી નિયંત્રણ કરવામાં મદદરૂપ થાય છે. ભારતમાં ચકલીઓ માત્ર પક્ષીઓ નથી, પરંતુ તે સહિયારા ઇતિહાસ અને સંસ્કૃતિનું પ્રતીક છે. આમ તેનું મહત્ત્વ હોવા છતાં આજે ચકલીઓ ભયજનક રીતે અદૃશ્ય થઈ રહી છે. એમાં અનેક પરિબળો છે, જેને લઈ આજે ચકલીઓ નામશેષ થઈ રહી છે. કોન્ક્રીટના જંગલોની વચ્ચે આજે ચકલીઓ પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે, જેને લઈ વિશ્વમાં આજે ચકલીઓની પ્રજાતિ બચાવવા કેટલીક સંસ્થાઓ અને લોકો કામ કરી રહ્યા છે. તો આવો આજના દિને સૌ સાથે મળીને આપણા નાના પીછાવાળા મિત્રોને સાચવવા માટે પ્રયત્ન કરીએ અને આ નાના પક્ષીઓ આપણા જીવનમાં પાછા લાવવામાં મદદ કરીએ. પ્રકૃતિ અને માનવતા વચ્ચેની સુમેળ જાળવીએ એવી જ અભ્યર્થના.